ખાસ કરીને હવે ગેમ ચેન્જર બની રહ્યો છે અને આ વખતે લાઇકવાઇઝ આપ લોકોએ થોડું માર્ક્સમાં નોટિસ બી કર્યો હશે કે જે એસેનો પેપર છે એમાં બહુ ઓછા માર્ક્સ મળ્યા છે ઘણા બધા લોકોને. તો એસે છે, રાઈટ, એક એવો પેપર છે કે જેમાં બહુ વધારે માર્ક્સ બી મળી શકે છે અને જો ધોવાય છે માણસ તો એકદમ ધોવાઈ બી જાય છે. આ વખતે સર મેં જોયું thirty six marks, thirty nine marks.
હા,
પહેલાં તો મને એવું લાગ્યું કે એક જ એસે પચાસ માર્કનો, તો પચાસમાંથી એક જ એસેનો માર્ક આપ્યો છે કે શું?
ના, મારા ફ્રેન્ડ્સમાં પણ એવું થયું.
તો પછી એ કે દોઢસો માર્કમાંથી આટલા માર્ક્સ મળ્યા છે. તો સર, એસે જે પેપર છે એ પેપરને કઈ રીતે ટેકલ કરવું જોઈએ, નિબંધની તૈયારી કઈ રીતે કરવી જોઈએ સર?
આમાં તો જો મને સૌથી વધારે કોઈ ફાયદો થયો હોય તો એ યુપીએસસીની જર્નીનો ફાયદો થયો છે. યુપીએસસીની અંદર જે ફિલોસોફિકલ બેઝ એસે પહેલાં જે ટ્રેન્ડ છે એમનો, તો એના આધારે જે મેં તૈયારી કરી છે, તો એનો મને લાસ્ટ ભરતીમાં પણ જોઈએ, લાસ્ટ ત્રણે ત્રણ જીપીએસસીની ભરતીમાં મારા એસેમાં અબોવ એવરેજ માર્ક્સ આવેલા છે. તો એનાથી હું કહી શકું કે આપણે એસેમાં પણ કેવું છે કે ફેક્ટ બેઝ વધારે જવા માગે માટે ટ્રાય કરતા કે ભાઈ વોટરનો નિબંધ છે તો હું વોટર આટલા ટકા અવેલેબલ છે, અહીંયા આટલું મળે છે, અહીંયાથી આટલું છે, આના આટલા ડેટાસ છે, આ રીતે એ નીકળે છે. પણ આપણે જે એનો ક્વોલિટેટિવ એનાલિસિસ હોય છે એ ઘણીવાર નથી કરતા. હવે તો જીપીએસસીમાં આપણે જોઈએ છે કે ફિલોસોફિકલ એસેસ ઘણા પૂછે છે, તો એના કારણે આની અંદર જો સૌથી વધારે હેલ્પ થશે તો એ છે યુપીએસસી ટોપર્સની કોપી.
સર પૂછ.
યુપીએસસી ટોપર્સની કોપી જે અવેલેબલ હોય છે એ પ્લેટફોર્મ ઉપરથી તમે જોઈ અને એમને નિહાળી શકો છો કે એમનો એક ફ્લો કઈ રીતે મેનેજ કરે છે, કે એસે ઇન્ટ્રોથી લઈને બોડીથી લઈને કન્ક્લુઝનમાં એ કેવા કેવા ફ્લોઝ રાખે છે. એવું નથી કે કોઈ એક ફ્લો કે એક પેટર્ન આપણે ફોલો કરવાની છે. તમે યુપીએસસીના પેપર જોશો તો અલગ અલગ પેટર્ન સાથે પણ લોકો પાસ થાય છે. તો સૌથી પહેલાં ઇમ્પોર્ટન્ટ છે કે તમે આ ફ્લોને સમજો. જો એકવાર ફ્લો સમજી ગયા તમે, એનું સાઈડમાં મારું જે રીતનું છે કે એક બ્રેનસ્ટોર્મ કરું છું હું કે ભાઈ એસે લીધો, એના જેટલા ભાગ છે એને આપણે પાર્ટ પાડી લીધા, એ પાર્ટ પાડીને એના પછી બ્રેનસ્ટોર્મ કરીએ છીએ. એ બ્રેનસ્ટોર્મ કર્યું એના આધારે અમુક ક્વેશ્ચન બનશે, એ ક્વેશ્ચન્સ બન્યા છે એના આધારે પછી આપણે એના પેજ વાઇઝ ડિવાઈડ કરશું કે આટલા પેજનું છે, આટલા આટલા ક્વેશ્ચન છે, તો હું એને પહેલાં બે પેજમાં આ લખીશ, પહેલાંમાં આ લખીશ, અને એ રીતે આખો એક સ્ટ્રક્ચર આપણે દસ મિનિટમાં એને તૈયાર કરતા હોઈએ છીએ અને એને પછી ઉતારવાનો ટ્રાય કરતા હોઈએ છીએ. તો જેટલા તમે ફિલોસોફિકલમાં એમાં આવા ક્વેશ્ચન્સ બનાવશો તો એના આધારે તમારી જે આખી જે એસેનો ફ્લો છે એ મેન્ટેન થશે. હું પોતે એસેમાં બહુ જ વીક સ્ટુડન્ટ હતો, પણ જે આપણા રેન્ક થ્રી છે વિશ્વ નિર્મલ પાઠક, અમે બંને સાથે જ તૈયારી કરીએ છીએ અને એનો એસે જે છે એક સ્ટ્રોંગ છે. પહેલાં મારી મેથડ એ જ હતી કે ભાઈ એસે આપ્યો છે તો હું ચાલુ કરીશ, પછી લખતે લખતે વિચારીશ કે હવે ભાઈ આ બાજુ જતા રહે તો આમ લખો આમ લખો, પણ પછી આ ક્વેશ્ચનવાળી પેટર્નની જે મેથડ છે એને જ મને શીખવાડી છે અને એના આધારે મેં આખી આ પેટર્નને ફોલો કરું છું ને મને લાગે છે કે છેલ્લા એક બે વર્ષથી મને આ પેટર્નથી ઘણો લાભ થઈ રહ્યો છે. તો આપ લોકો પણ ફેક્ટ્સથી નીકળીને થોડું ફિલોસોફિકલ અને એનાલિટિકલ ક્વેશ્ચન્સ બાજુ જોવાનું ટ્રાય કરો. એના સાથે સાથે એક તમારો રફ વર્ક બ્રેનસ્ટોર્મિંગ માટે દસ પંદર મિનિટનો ટાઈમ આપો, એના આધારે આખું સ્ટ્રક્ચર તૈયાર કરો, એમાં તમે શું શું મૂકી શકો છો, શું કાઢી શકો છો, કયા કોઈનો એડ કરી શકો છો, એ બધું જ ભેગું કરીને તમારો જો એક ફર્મો તૈયાર હશે ને તો પછી લખવામાં ટાઈમ નહીં લાગે.
તો વિદ્યાર્થી મિત્રો, જેમ આપે સાંભળ્યું કે નિબંધ એક વખત લખવાની શરૂઆત કરો ને તો પછી ના વિચારવું જોઈએ કે હવે કઈ બાજુ આને લઈ જાઓ. એના સરનું કહેવાનો મતલબ આ છે કે આપ પહેલાં જ એનું શું કરી નાખો, બ્રેન સ્ટોર્મિંગ કરીને આખું એબ્સ્ટ્રેક્ટ તૈયાર કરી નાખો અને પછી એને એક્સપાન્ડ કરતા જાઓ.
હમ.
એક વખત આપની પેન સ્ટાર્ટ થાય પછી રોકાવી ના જોઈએ. લાઈક જે જનરલ મેથડ છે, સરે બી કીધું કે સર બી પહેલાં એ જ રીતે કરતા હતા, પછી સર એમના ફ્રેન્ડના હેલ્પ આઉટથી આને છોડ્યું એમને કે આપ કહો છો ને કે ફ્લો મેન્ટેન નહીં થતું, તો એનું રીઝન આ જ હોય છે કે આપ લખતા લખતા વિચારી રહ્યા છો કે હવે શું લખું, હવે શું લખું, અને એમાં શું હોય છે, ક્રોનોલોજી બરાબર જળવાતી નથી.
હા.
જે લાસ્ટમાં આવવું જોઈએ પહેલાં આવી જાય છે, જે પહેલાં આવવું એ લાસ્ટમાં આવી જાય છે. તો પ્રોપર જેમ સરે કીધું કે એમ આપ શું કરો છો, કોઈ બી ટોપિક લો છો તો બ્રેન સ્ટોર્મિંગ કરીને એના બધા ડાયમેન્શનના અકોર્ડિંગલી જે બી વસ્તુ આપને એમાં નાખવી છે એસેમાં એ બધું એક જગ્યાએ સમઅપ કરી લો અને પછી એને જોઈને એને સામે રાખીને આખું ને આખું જે એસે છે એ લખો. અને essay is all about practice. આપ જેટલું લખશો, જેટલું પ્રેક્ટિસ કરશો, એટલું જ આપનું શું થશે, આ જે પેપર છે આ પેપર વિદ્યાર્થી મિત્રો સ્ટ્રોંગ થશે.